સગતા મારું શિખર આ સાહેબ તો શિખર ચાર આવશે.
હા,
હવે તો માર તો મોડું થાય રહ્યું છે ભાઈ.
ના ના, બેહો બેહો, હમણાં આવશે થોડીક વાર.
એટલે પણ ચાર આવશે. ઓહો, આવારા આગેવાન તમે આયા એમ ને?
ચમસો કારના બેઠા હતા ભમરાદી.
એટલે 2 કલાકથી આવીને બેઠા છો.
આ માજો કાર પંચાયત ખોલશે.
શિખર હવે રોમ જોણે ભાઈ, શું ખબર. હું તો કલાકથી આવીને બેઠો, હું તો ભેંસે પાવા નથી રહ્યો, મને તો એ દુવાળ થાય રહી ઘણી તો.
મારે પોણી વડારો છે લે,
એટલે તારે તો ભાગ્ય આવવા છે હોય તો હાથે હોડલા છે બધા, તને ખબર તો છે.
પણ ભાજીયાના ભરોસે મેલા એમ છે આજે.
હા આયા લ્યો સાહેબ તો આયા.
અરે કાકા, અંદર બીડી ક્યાં પીઓ છો તમે?
ચા પીઓ છો હવે તો જુએ જુએ પાયા.
એ અંદર બીડી ના પીવાય યાર કાકા, એટલે કીધે
કટો મને હાલ દેખ, હાલ દેખ,
હમ હમ આ છે જ નથી ચા.
બસ.
ઓય એટલે ચાલુ કર દો હટ, હવે મોડું થાય રહ્યું છે, કલાકથી ખોટી થારા છો.
કાકા, હજી અડધો કલાકની વાર છે.
એટલે અડધો કલાકની વાર છે એટલે આમ ચોક ઢાકો બીજો ઊભો કરવાનો છે, અડધો કલાકની વાર છે.
અમારે તો કોબે થવાનું છે પાછું.
રેડ દે ગપુ, રેડ દે. ખરેખર એટલે હું આવ્યો પેલો છે આડો દોડે છે.
તો લાઈન
હોવ જ ને,
અરે ઓ કાકા,
તો લાઈન મારો,
પેલા અમે આયા છો હોય,
લે, ચીડી લે ચીડી.
એ કાકા, હજી અડધો કલાકની વાર છે, થોડીક વાર સાઈડમાં બેસી જાઓ છો.
લાઈન મારો.
પણ અડધો કલાક છો 1.75 કલાકથી તો સાહેબ બેઠા છે આઈને અમે.
હજી અડધો કલાક થશે, તમે સાઈડમાં બેસી જાઓ.
અને શું ટેકાના ભાવ શું રાખ્યા છે?
એ બધું તમને સમજાય તું, ખાલી અડધો કલાક રહીએ તમે.
થોડીક વાર બેહો, બેહો થોડીક.
હે તો ચાલો જીતરો બટા
હું કરશન નો હોય
એમ બરોબર. આવડો મોટો ક્યાર થઈ ગયો ખબર ના રે.
ચા દાડો રાતો વાર ચા લાગે.
તો હાર શું ક્યાં હોય બે?
હે
હોય, બેહો શાંતિથી,
હા, તમે બેસો,
હા હા,
બીજો વારો મારો છે.
તમે અત્યારે બેસો યાર.
અને આપણો પાછો પેલો વારો મારો છે, આમ પેલો મારો છે
શાંતિથી બેહો.
હા
હો.
બીડી બીડી ના પીતા હો, હવે બીડી અંદર ના પીતા.
હે ના રે, ચા પીધી નથી ને, આ તો ખાલી બાકી છે હો.
હા, તો શાંતિ બેહો.
હારો આરો તાર ગપુ ઘડીક પાછા બે અને તું રાખજો પાછી ઘરે ડોબા તરસા છે.
ઓય
હા મારા વાલા, મારા શિખર શું કરતા હોય છે ઘરે? કાંઈ કરતા નથી, બસ એમ પડ્યા ને ખાઈ પીને શાંતિથી આવે. આપણે કામ ખોટી કરીને આવે એને તો ખબર નથી હોતી.
ભમરાજી, તમારે તો પાછા ડૂસી ને એટલે સોણા ઉપાડવું પડતું હોય છે ને.
હા અરે હાથે ભયાકો સળ ઉપાડવાનું, હાથે ભેહા પાવાની, હવારના સા કરીને પીવાનો, વાહણ વાસીદા કરવાના, બધી હોળિયા હાથે છે. તાર તો ચિંતા છે ને બળી. હા
ચલો કાકા, લાઈનમાં લાગી જાઓ.
આય આય
એમે
અરે
બેઠો.
આવતો નહીં ખોટા આપણે બધો.
મારે હતીર બોરી નો તો
આ નોતરો તો તમે ઊભા રહો, બેહો મત યાર.
અને બેહાતું નથી ભયા, ઊભો નથી રેવરાતું, બે હવા જાય ને ઘડી ક્યાં શું કોઈ તારે ઓટલા તૂટે છે.
લાવો તમારે સાત બાર ના ઉતાર લાવો પેલા.
હાલો આ બધું આમાં છે. હાલો આખી ફેલ બનાવી છે અમારી ના ભાઈની બિયોની. હા તમે આ ભાવ બીજા પાછા ભેળા રહીને હરખા લાવજો.
ના ના, એ તો રેડી થઈ જાય.
આ ભમરોજી કોણ છે?
મો હોવે
તમે પોતે?
મારે 80 બોરી નોંધવાની છે.
હા અંકલ, નોંધી લો ખાલી 2 મિનિટ રહો.
તમારે ક્યાં 80 બોરી કદી છે?
ઉપરનું આ ઓલા ભાઈ આપણે નથી પેલો કોભો કોભાવાળો છે તો અડાડો રાખ્યું, એમાં ઓણ ઘઉં કર્યા હતા ને.
હા, પોરના ગોડ 5-5 હજાર રૂપિયા લઈને પછી
ના ના, એવું કોઈ કરવાનું નથી.
હોય.
ઓહો, એવું કોઈ નહીં.
હા, નકા મને ખબર પોર તમે એમ જ કમાણ્યા હતા.
હા,
ગયા વર્ષે મગફળીમાં પોતે એવું જ કર્યું હતું ને.
હોય, પણ બીજા મોટા ખેડૂતો હોય ને 5-5 હજાર માં હાલે પોતે ફાઇલ કરાવી કરાવી.
ના ના, એટલે દાદા વાંચી
હા, ખાલી 100 રૂપિયાના કાગળિયા કરીને પા.
તમારે ઉતારા કાઢવાના 100 રૂપિયા થશે.
હોય 50 રૂપિયા આલીશ હું છોકરા છોકરા કઈ જુ તને.
50 તો યાર કઈ રીતે કાઢવાના?
હોય કરશન નો છે ને, કરશન ને હું ઓળખું તો અધરાથી પાછો હોય.
કાકા, તમારે આધાર કાર્ડમાં નંબર લિંક નથી.
તાર કાકાને કહી દઈશ.
આપણને કોક કહે છે બક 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 ચા વગર. હે ભાઈ,
તમારે આધાર કાર્ડમાં નંબર લિંક નથી.
આધાર કાર્ડમાં નંબર લિંક નથી, અહીં ક્યાં કરાવવાનો?
એ તો હવે ભાભર જવું પડશે તમારે.
ઓય જ બાબર ચોથી ઓય ઓય જ થાય ને, તમે નહીં કરો કોણ કરશે?
હા, તમે કર
પંચાયતમાં જ થાય ને
પણ વાત સાચી છે, પણ અત્યારે આ ટેકાનું કામ ચાલુ છે. હાલની ફેર આવશું ને તારે આધાર કાર્ડનું કરીશું.
પણ તો એ કર્યા વગર, આધાર કાર્ડ વગર તો શેને તમે ટેકાનું કરશો?
તો પછી
હા, એટલે અમારા વોક છે ને
એ તો કાકા તમારા વોક છે ને.
લ્યો આની ડૂસી જાતી રીતે આના વખ અને તમે આ ટેકાના ભાવે ન કાઢી આલો, ઝેરોક્ષમાં તમે ખાતે ઓલું શું કરે આધાર કાર્ડ લિંક ન કરી આલો તો આના વખ.
એમાં વાત કરે છે. હા,
એટલે આના તો
ગપુ, એક વાત કહું, તમે આ ટેકાના ભાવ ભલે લેવા આયા બરાબર, વાતે વાતે તમે વસે ડોશીની અણી મત કાઢો, નકા ફાસર મોઢા એક ભેળો હમણાં પડતો કરીશ પાછો.
હા હા,
હોય
એટલે હું તો ઉદાહરણ હાલતો તો ખાલી
ઉદાહરણ એટલે બીજા તારે નથી પડ્યા જેવાના તો વસે ડોશીને લાય લાય કરે છે.
દાખલા તરીકે એમ.
દાખલા તરીકેની વહુ. હા,
કાકા, તમારે અત્યારે મેળ નહીં આવે.
ચમા
તમારે આધાર કાર્ડમાં નંબર લિંક નથી.
લો મારો વારો લો લો,
અલ્યા સારું લાવો ને, હું છોકરાને ફોન કરીને કહું તમે આ તો કરાવો, હું પૂછું પૂરો.
મારે બે આધાર કાર્ડ ની અને ભાઈ
આધાર કાર્ડમાં નંબર લિંક નથી.
ઉતારા આવી છું, પૈસા થશે હો.
હોય 50 રૂપિયા લી છોકરાઓ, 50 રૂપિયા લી સાહેબ.
50 કઈ રીતે પોરે?
મો તો
છેલ્લા 70 આપજો ને, પટી જાય 70.
લે તમે તો આમ ડોકળે બટાકાનો કરી ભાવ કરો.
અરે કાકા, એવું નથી, અત્યારે ઇમરજન્સીમાં તો રહેવાનું યાર.
તમારે 8 ના ને 12 ના બે કાઢવાના.
થરાદમાં 50 રૂપિયામાં કાઢી આલે
પણ કાકા, સાચી વાત છે, તમે અહીંયાથી 50 રૂપિયા તો ભાડું ભાગીને જાશો ને.
તો પણ તમારે તો નોકરી છે ને, હું અમદાવાદ બનવું 50 રૂપિયા તમારે અમારે અહીંયાથી અહીંયા ન જવું પડે એટલે 50 રૂપિયા તમારે ખાઈ જવાના. મરી જશો મરી જશો, ત્રા હટશે નહીં પાછા.
લો
હોય છોકરા ખોડી લાવશે પાછો.
આમ સાઈન કરીને આપી દો ને એટલે હું ઉતારા આલું.
50 રૂપિયા લઈશ હું તો પાછો.
હા રેડો, ઘરના છો એટલે રાતા કરું.
હા એમ
લો
હાલો બટે, આ સાહેબ ને ફોન આલો, વાત કરીને કોક નંબર લીકેજ કરવાનું કેરા છે.
લીક લીક
આધાર કાર્ડમાં નંબર લીકેજ નથી એમ કોક કે છે.
આ ઉતારા.
તમારે આપી દો સાહેબ.
હોય મારે. હા હાલો લે લેવો, આ વાત કરજો.
કાકા 2 મિનિટ સાઈડમાં રહો યાર, પેલાનું ભરી રહ્યો તો પછી વાત કર.
વસંત આઈડિયા આવો.
એટલે નંબર મારો છે ને ક્યાંથી ફરી રહેશો પેલો?
ઈ તો કપાઈ ગયો નંબર,
એટલે એમ ના કપાઈને વાત કરો.
કપાઈ ગયો. ના કપાઈ ગયો.
આખો રે,
મારો કાગળિયો આલેલ છે ભમરાની.
આપણે બે નો પહેલો નંબર હતો ને.
એટલે નંબર તો મારો પેલો છે સાહેબ પાછો.
કોઈ પણ નેતા રહો.
હા મારું તમે લ્યો પેલો.
અલ્યા પણ કાકા, હા સાહેબ, તો કાકા તમે નીચે જતા રહો સાહેબ.
ના નેસે નહીં ને, પેલો નંબર મારો છે તો હું
પણ કાકા આ તમારો આધાર કાર્ડ નંબર લિંક કરી આપે તમે.
આ ડોહો ભમરાળો છે કોક કોને અમન તો તમે પાસે આ
અરે યાર કાકા,
કાકા નીચે આવી
બાજુ જતા નથી.
આ તમારો
ના ના,
જાઓ ને તમે, પણ થાશે નહીં.
નંબર લિંક કરી આપે, તમે ખાલી સાઈડમાં આવી જાઓ. લે આ
શાંતિથી ઉભા રહો ને, કે થાશે નહીં. આ ફાઇલ મળી જશે, ઘર આવવું પડશે.
એકે
હું અહીંયા આવ્યો તાર મારું તો લુઈ પઈ ગયા હતા અને પોતાને
ઓ એકે
આ ફાઇલ લઈને જવું પડે.
કોઈ નથી કેવડાતું.
પોતાને આ મોબાઈલ લઈને એમાં મોબાઈલમાં કરી આપજે પૂરું આધાર કાર્ડ.
લાવો હેડો કરી આલો, લાવો.
આધાર કાર્ડ આમાં છે લ્યો.
હા બોલતા નહીં સાહેબ તમે ઘડીક વાર. રેડી?
હો
મારે થઈ ગયું,
તમારે કેટલી બોરી નોંધવાની છે?
મારા ખો બોરી.
હા આધાર કાર્ડ જ છે આવ્યું.
મોટા માસથી તો લાગતું નથી 100 બોરી નોંધાઈ કો.
એટલે શું કહેવાનો મતલબ તમારો નથી લાગતું એટલે?
ના ના એમ કહું છું 100 બોરી ને થઈ જશે.
ઓય ઓય, હા, આ તો ગઈ હાલ તમારે બહે હતી, આ ઓણ છે હો.
ઓને પાછું હરખે પૂછતે ને કે આ તો સક્રમ છે, આમ તો કઈ ખબર હોતી નથી કેટલા બોરી છે નથી એ પાછું.
હા કાકા એ તો નહીં થાય ને, બોરીઓ એટલી નહીં હોય તો એક એક બોરીના પૈસા નહીં મળે એમને.
અરે
ઓય સક્રમ તો નકા તારી ડૂસી. હં.
અરે કાકા આ સાઈડમાં બેસો ને
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સરપંચનો ફોન આવ્યો. હા સરપંચ, હા બસ કરી નાખો હાલ જ ને. હા 5 મિનિટમાં કાઢી નાખું ને. એ સારું હો. એ હા બસ ઘરે જઈ તો પહોંચાડી દઈશું. એ હા
એટલે
સરપંચ ઉતારા કાઢો.
ના ના ના, તમે શું માછીઓ મારો છો?
અમે શું કરારા?
ખાલી 2 મિનિટ યાર.
એટલે 2 મિનિટ 2 મિનિટ હોતું છે કોઈ?
2 મિનિટ થશે.
મારું પેલું કામ થશે.
એ એટલે તમે સરપંચ નો ફોન ભેળો કામ કરો છો એટલે અમે આ શું કઈ ઘાસતેલની લાઈનમાં ઉભા છો ભાઈ?
હા,
હા
યાર એમનો ફોન આવ્યો, મને ઇમરજન્સી છે.
એટલે એમનો ફોન આવ્યો, મારું બેટું એમનો ફોન આવ્યો તો અમે આ શું કહે કે ધ્યાન.
અમારા ટોટક્યા દુખેરા છે એનું શું?
હા તો પછી સરપંચ નું ને થાય પેલો અમારો થાય છે રેડી, નકા
2 કલાકથી હું આવીને બેઠા છું.
મારા પ્રોબ્લેમ છે.
નાસી આલીશ તમારું હમણાં હું અહીંયા ચોક હમણાં હોય પાહો
અલા એ અરે કાકા તમારી ઓકાતની બહાર છે આ રહ્યું.
ઓકાત ઓકાત ના કરીને કે હમણાં લબો થાય પાછું હોય. હં સરપંચ ના પેલા થાય તો અમે શું કહો ઓકા થઈ ગયા નથી દેખાતા.
ભાઈ સરપંચ બની ગયા, મને તો ખબર હતી.
હા
હું તો ના પાડતો તો ભમરાદી તદી તો સરપંચને તમે મોટાઈ લેતા હોય.
500 બોરી.
સરપંચ ને વોટ તો કીધું હારો મોણો કોમ કરે એવો છે એટલે
શું કામ કર્યું? હવે આડો નાડો નડે.
હલો સરપંચ ને 500 બોરી નોંધાઈ ગઈ, કાગળિયા ઘરે પહોંચાડો.
એટલે
હા એ તો હું આપી દઈશ.
સરપંચ ને જ નોંધાઈ હજી 500 બોરી ચોય શેતરે નથી તોય ને આપણે તો વગર આ મજૂરી કરી કરીને મરી ગયા ને બોરિયા ભરી તો હજી આપણું છું જ નહીં. બોલો આજા ગપીજી
ગપીજી કોણ છે? ગપીજી આઈ ગયો. ફિંગર મેલો.
મારું કેમ છું ભાયા?
બસ તમારે થઈ ગયું ને? આધાર કાર્ડ તમને આપી દીધું ને? લ્યો.
લિંક થઈ ગયો રેડી.
હા લિંક થઈ ગયું.
હવે તો આપણે ફાઇલ હોય, હાલો તો આપણે ફોર્મ ભરાઈ દે.
હાલો ના.
બસ ચાલુ જ છે કોમ.
હે ભમરાજી, આમાં જો મને ઓલી ફિંગર માથે કે કઈ અંગૂઠો મેલાવ્યો છે માથે કમ્પ્યુટર પર, ખાતામાં પૈસા જ નહીં ઉપાડતા.
હા હા માથા ગુઠો મેલાયો.
હોય.
હવે એવું તો મને ચા મોય ચા ભણાવશો, મોય તારા કોઈ થમ્સઅપ આપશું.
હા ભાઈ, અમે અંગૂઠો મેલ્યો, પૈસા જ નહીં ઉપડી જાય ખાતામાંથી.
હા હોવા પૈસા જ નહીં કપાય ને મોયથી.
ના ના કાકા, કાંઈ નહીં થાય.
તો ભલે કેના
નતા તો શું ખાતામાં 7 રૂપિયા પડ્યા છે પોતાના.
એ તો આજ હાથ છે, કાલે વધારે હશે એમ.
આવલા ટેકાના ભાવ આવશે પણ વધારે છે.
આ તો હજુ જીવીએમ માંથી ફંડ નથી આવ્યો ને કાંઈ કેટલા પડ્યા એ તમને ક્યાં ખબર છે?
લો બાપુજી, 2 મિનિટ ખાલી ઉભા રહો, ખાલી એક પાવતી આપવાની છે, હું આપી દઉં, થોડી વાર રહો. હા સગતો.
સગથા તારો નંબર આવ્યો.
હા બોલો.
કેનો ફોન આવ્યો બાબા?
હું એક મેં આ સરપંચને કહી દઉં ને કે તમારું ડોક્યુમેન્ટ થઈ ગયો રેડી.
સગતો
હા, એ ફાઇલમાં મારે કાગળિયા નથી ભાઈ.
તમારા છે અંદર ભેગા, એટલે તો નામ લીધું યાર, વાંચે મને છે ખબર તમારું નામ.
મારે કેટલી વાર થાય છે?
તાર 5 મિનિટ થશે. છોકરો હોશિયાર છે ભણવામાં ભાઈ, છોકરો હોશિયાર છે ભણવામાં.
હે છોકરો તો હોશિયાર છે, એલપીજી કરીને બેઠો છે.
મારે સીએનજી કરેલ છે, મારા ભત્રીએ સીએનજી કર્યું.
હે અમારા સગથા એલપીજી કરીને બેઠો હોય.
સીએનજી પણ સારો પાછો. હવે બધી રિક્ષા બધી સીએનજી ઘણું રહે એમ.
અંગૂઠો હરખો મેલ નહીં એમ નહીં આવે આમ મેલ. ભણેલા છે તો કોઈ તંબુરાની ખબર પડતી નથી કાતાની.
પણ કેમ કે ઘંટા ગાડા વાળા એમ
હા એ તો છે જ ને ભાઈ, કઈટા ગાડા વાળા અત્યારના છોકરાથી ચો થાય
તમારે કેટલી પૂરી નોંધવાની?
હોય.
અમારે 50 બોરી
થાય છે ની પસા બોરિયા ભરાઈ.
રાયડાની 50 બોરી આખા ક્ષેત્રમાં રાયડો છે ને.
એટલે તારા તારા ભત્રીજાને તો આડો મત પડી.
ના ના તો પૂછું ખાલી.
લો,
મારે કેટલી વાર થાય છે?
તમારે ખાલી 5 મિનિટ.
એટલે કાર નો અડધો કલાક કરી બી પોસ પોસ કરીને તો.
મારે કેટલી વાર થશે?
તમારે કાકા નહીં ભરાય, તમારે સર્વર ડાઉન છે, હાલ થઈ ગયું
જમા સર્વર ડાઉન થઈ,
વાહ વાહ, નોમ મેમું છે ભાઈ, આમ તો કન કરમનો ભમરો
સર્વર ડાઉન થઈ ગયો. કરમમાં ભમરો ક્યાં નામ જ ભમરો છે નો તો.
એટલે જ ને
એ સાહેબ કરાવો ને ફોટો, તમે તો ફોટા ઘરનો છે, નાનો તો તાર ખૂબ રમાડીને
બસ એડા કરાવી નાખો આ એક સરપંચનું સેટિંગ કરાવી નાખો.
મારે થઈ ગયું.
મોટો કર્યો છે.
સર્વર ડાઉન.
હે ઓલી ફાઇલ ચગતા લીધી લા એડ તાર આપણે પાછું બેહવાનું છે.
આ રે
હે
લો, તમારે હારું કરીને મોય બેહું.
હા
તમે ખાલી 10 મિનિટમાં સર્વર આવે એટલે તમે પાવતી કાઢીને આપી દઈએ, જઈને બેસો ને.
અડધો કલાક થી તમે કોરો છો, 5 મિનિટ 5 મિનિટ, હવે 10 મિનિટ.
પણ મારા હાથમાં ક્યાં છે યાર?
આયરો હોય આયરો એને અહીંયા ની ખટા હોય આયરો એ કાળ મોઢાને અહીંયા ની ખટા અહીંયા બધું અંદર છે ને ગોશ મોટા કરવા હોય ને એટલે આપણાને અહીંયા ઊભા જ ના રહેવા જોઈએ.
ઈ તો પાકું હો પાછું.
હોય
અને તમે 100 રૂપિયા લે ફોર્મ ને મેં તો પાછા હાથ આલવાનો છે.
ચા મેં તો ઓલો હોય એ તો પણ શું કરું કે કેવાયસી કોક કરવાનો છે, નંબર
ઘણા છા છે તમારે હમણાં, ઘણા છા છે.
લીકેજ કરવાનો છે નંબર મોય.
ઓવે પછી પેલો પોરના તે અંદર તમે ફોર્મ ભરી ભરીને બીજાને વેચ્યા છે ને, એના હેડી આવે છે ને પૈસા, એટલે ઈ એટલે હો લઈને તમાથી એમ.
કોઈ નતું કર્યું અમે તો, એ તો ખાલી આમ જે માણસાએ ખોટી અફવાએ ઉડાડી છે ભાઈ, અમારા ચા આવડે મન કરતા. એ સાહેબ
લા 5 મિનિટ રહો, રાડ્યા મત પાડો.
આયો કે ના આયો સરવણ ઘરે પાછો?
સર્વર નહીં, સર્વર સર્વર સર્વર
હે ઈ ચા જો છે?
જો નથી.
તો પછી કરો કતુવાય હટ.
સરપંચ ના પણ ડખાવો પાછા.
અહીંયા પૂરે પૂરે આખ
મેં તો સરપંચને કીધું તો કે મારે ટાવર ઊભો કરી
ગપુજી, ઓ ગપુજી,
હેડ દે ગપુજી, આ મોકે ગપુજી.
ગપુજી, ગપુજી,
લે આ તમારે પાવતી.
હા
200 રૂપિયા આપો.
થઈ ગયું. શાના બસો હમણાં પાછાની વાત છે, બસો આવી ગયા.
પાછા તો ઉતારાના હતા, ફોર્મ ભરવાના આલવા પડશે ને, 50 તો ઉતારાના છે ને.
બધા ઉતારાના,
હા
સરપંચને હમણાં ફોન આવ્યો હતો ને,
50 ઝેરોક્ષ ના.
હોવે હોવે.
સરપંચને ફોન આવ્યો હતો ને, સરપંચ પાસે લેતો અમે વોટ આલે ને ઘણા વોટ આલે રેડ અહીંયા પાસે પૈસા લેતો 200 200
અરે એવું ના હોય યાર,
પણ પૈસા તો આપવા પડે ને, તો અહીંથી કેન્સલ થઈ જશે, તો
ના મોની આલો પસાય આવે તાર મોય પસાય આલવા નથી.
ભાઈ પૈસા તો હાલવા.
અહીંથી કેન્સલ થઈ જશે.
તો કેન્સલ કરી નાખો.
લ્યો
તો કેન્સલ શાનું કરીશ એટલે
એ કેન્સલ કરે તો કેન્સલ તો કરે જ ને, પૈસા હાલ તો.
કેન્સલ તો કરવું પડે ને.
પૈસા તો આપવા પડે ને,
બસો છે ના હાલો.
એટલે આવલો
50 તો ઉતારાના થઈ ગયા યાર.
100 રૂપિયા ફોર્મ ભર્યા ના.
તું ચમ લોહી પીએ છે, તું ચમ લોહી પીએ છે? મોજ એટલા આલીશ એટલા એને તારે આલવા પડશે. પાડતો નથી
મેં હો આલ્યા તો ચમ તારનો રીશે બાળેલો છે, હો આલ્યા હો આલ્યા.
તો હું ના પાડતો તો હો મતાલ હું તો બસો આ ક્યાં રાખે હવે તને બસો કે છે
અને ઓલું આધાર કાર્ડમાં નંબર લીકીજ કરાવવાનો તો તારવો જ પડે.
લીકેજ કરો ને તારા ફોન મારે એકલે ખાલી પાવતી ઘટાય બસો
હા પણ કાકા એમના હજી લેવાના બાકી છે ફોર્મના, તો ખાલી આધાર કાર્ડ પર નંબર લિંક કરીને લીધા છે.
દોય.
મારે સરવણ ચો જો આયક નહીં મોય.
હા આયો, તમે નીચે આવજો.
હા આવી ગયો, થઈ જશે, પણ તમે નીચે રહો.
આવે રો, આવે રો, આ થઈ જાય, ખાલી 2 મિનિટ નીચે રહો.
હા આ શું છે બધા શાના રમકડા રમે હમોય?
હે
અરે રમકડા નથી રમતા.
હા
2 રૂપિયા જ નથી માંગ્યા.
તો કેન્સલ કરી દઉં, ચલો. તો ઓર્ડર કેન્સલ.
ક્યાં છે? કાલે આલો રાન પણ અલે પણ તમે
ના ના, કાલે ના ચાલે.
એટલે તારું તો ઉડાડી નાખ્યું, મોય કાપી નાખ્યું બધું. બહે ના જીતે કપાઈ ગયું તારું. અને
કેન્સલ નથી થયું. 200 રૂપિયા આપો તો સેવ કરી દઉં.
હા
અલે પણ હા આટલા મતલબ હો રાખો.
અરે અંકલ,
ભાઈ યાર તમારા ઉતારા કાઢી આપે ને એટલે.
ના હો રાખો,
બહે તો જેવા પડે ગપુ ગપ, બહે તો
હા
હો રાખો.
જેવા પડે.
હા પણ આ શું તાર કાકો ને અમે તો હદે ભેગા બે હદે ભેગી 20 ટુલા તાણા થયા ભલા માણા.
ભાઈ યાર ઉતારા તમારા કાઢ્યા છે ને એટલે
હો રાખ
વાત સાચી
એટલે તો
હો રાખ.
કાકા.
તમારો ઓમાં ના પોહાય.
તો કે પુહા
પણ તમારા ઉતારાના 50 જ લીધા છે, નકર બીજાના 100
અરે કાકા અમારો,
પણ ગાબુ બાપા એક દાડો મત કમાઈ લે શું ભલા માણા.
લઈએ છીએ.
અરે કાકા એવું નથી, અમારો પગાર કોઈ હોતો નથી.
હા
અમારે આજે એક તમા પાસે લે ને એમાંથી અડધું
હા
લો તો એમ કરો એમ કરો.
આપવાનું હોય એમને, અડધું અમારે લેવાનું હોય છે.
કમિશન ઉપર હોય એમ ને.
હા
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 ના ના આ બહે ખાલી 25 બીડીઓના પાસ હાલો રા 25 રૂપિયા.
કાકા છૂટા નથી, કાલ લઈ જાજો.
હાલના ચોક ફોર્મ ભરો ને હાલના એડનું તાર કાપી લેશે.
એક રૂપિયો નહીં હાલ
રેડી.
આજે પણ તમે તો કોઈ ખરા ખરીનું કર્યું. ઓહો
હા
સાહેબ, મારે
બાબા થાકી ગયો.
સગતા 100 રૂપિયા આપો તમે.
100 રૂપિયા હાલો.
100 રૂપિયા આટલા બધા?
તમારે ખાલી ફાર્મના જ લીધા છે.
હા
તમારે ફોરમ ના જ છે ઉલાન તો મારે કેટલા જેવાના ચમા?
તમારે કાકા નહીં થયા છે, પતી ગયો ટાઈમ.
ટાઈમ થઈ ગયો,
અરે શેનો ટાઈમ પતી ગયો?
કાલે વહેલા આવજો.
કાલે વહેલા આવજો.
એટલે આમાં ટાઈમ ના હોય ને તો આ ખોલીને પણ ફૂડા.
પણ કાકા, એ કાકા એમ ના કરો યાર, મોંઘું છે આ, લાખ રૂપિયાનું આવે છે, નહીં મફત આવતું.
એટલે ગપુ કેમ ફૂડા કોક તો આ તો પટી ગયું ફૂડા. હું તો તાર નો હોય કને ઘરે ભેહાય તરસે મરે રીતે.
ચલો અંદર
ના ના તમે ઈદ મોજી રહ્યા હતા, તમે ઈદ મોજી રહ્યા હતા.
હે ચમ મોજી રહ્યા હતા?
અને આ રહ્યા છે ને આ બધા સરકારી માણસો કે આ હમું બોલશો મત ને કાલી એની નીકળે હોય કાલી ફરી આવી લાઈનમાં લાગી જતો.
હે અલ્યા અને અત્યારે તમે ઘરે તો હરા?
રાતે કાકા 11 વાગે આવી જાજો. રેડી? હા અત્યારે ઘરે.
એને ટાઈમ પૂરો થઈ જાય.
અલ્યા
એને તો હોય ને કે 1 વાગ્યો કે નહીં એટલે ઉપર 5 મિનિટ બે
હા મારું બેટો આ તો હવે ગપુ તો કાલે મારે ફેરથી ધકો ને.
ફેરી ધક્કો. હું આ 3 દાડાથી ત્રીજો ધક્કો છે મારો.
હારું હેડો તાર, બીજું શું ભાઈ, હવે સરકારી મોણ હન તો કોઈ કેવરાય નહીં, નકા હમણાં જેલના હરિયા ગણતા કરે. હે હેડો તાર.
હોય ઈ તો છે જ નહીં. સરકારીની હોમે પડ્યું જે પડ્યું મોણો સરકારી મોણાની હોમે ઈ કદી બે પાઉંડે શું નથી.
ઓવે ઓવે. ના કોઈ પાછો બે પોનડા આજે ન થાય ને કાલે ન થાય.
ભક્કમ બગાડો ભક્કમ.